અત્યારે સુધી વરસાદમાં ઝપટ બોલાવતો હતો, પછી અહીંયા રાત્રે એવું નક્કી કરી નાખ્યું અહીંયા રોકાઈ જવી. કે
હા.
આવડો આ ભાગી ગયો તો પાછો હાથે વહી ઉડી. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજ તો અમાસ છે, ભાદરવીનો મેળો હોય છે બધી, પણ અમારે તો મેળામાં કંઈ જવાનું છે નહીં. નાનું રહે એક અને કુણાલ તો નિશાળે ગયો છે, તો ભાઈની તો નીકળી ગયા છે Babhaniya જવા. અમારા દાદા ત્યાં બેઠા છે. અને નાનું સવારમાં હું તો હતો ને ત્યાં રાખડી બધી ખોલી નાખી. હવે હા, અમારે તો કંઈ મેળામાં જવાનું હતું નહીં, એમ આવી છે ભાવનગર. તો પહેલાં દાદાએ જઈશું ત્યાંથી ને પછી ભાવનગર જવાનું છે. એટલે તો ભાઈની નીકળી ગયા છે, તો હવે એમ ફટાફટ નીકળી જવી, નકર મોડું થઈ જશે. અને આ
હાલો હાલો.
થઈ ગઈ તૈયાર. હા, મારા બા અહીંયા અત્યારમાં સિરાવે છે હજી, અને અમે જવા દઈએ. ભાઈની તો અહીંયા શ્રીફળ વધારીને વહી ગયા, મઢે નહીં ગયા હોય એટલે પાછો શ્રીફળ લેવા ગયો હતો. અત્યારે શ્રીફળ લઈને બી આવ્યો, સાલા બાલા ઉખેડી નાખવી. પહેલાં અહીંયા શ્રીફળ ઉખેડી નાખવી, પછી પાછું મઢે જવાનું છે, પછી ત્યાંથી પાછા Babhaniya જવાનું છે. તો પહેલાં શ્રીફળના સાલા ઉખડી નાખો. ચાલા તો ઉખડી નાખ્યા છે, હવે પહેલાં શ્રીફળ ઉધરી નાખી. અહીંયા પપ્પાના દર્શન તો કરી લીધા છે, હવે મઢે જવી, ત્યાં દાદાના દર્શન કરતા આવી અને પછી નીકળવી. કેમ હું આમ આમ હાંડા હાંડા મેં સટાના સારું તો હાલો નીકળી જઈ.
હા હા, હાલો. મેં સાથે.
હવે મઢે તો પગી ગયા, પણ મોડું થઈ ગયું ને ત્યાં આ બધું પલાળી મૂક્યું હતું. અહીંથી ને અહીંયા બધું નકરું પાણી જ છે, બે એમ નથી રહી ગયું. મોડું થઈ ગયું એટલે બધા વહી ગયા. અમારે છેલ્લો રોજ નિરાશ છે. તો દાદાને દર્શન કરી લીધા છે અને માતાજીના દર્શન કરી લીધા છે. હવે આ પગે લાગી લે એટલે નીકળવી. અને આ છે અમારું મઢ.
તો Babhaniya પોગી તો ગયા છે. અમારા દાદા સામે બેઠા છે. એકવાર વિડીયો તો બનાવેલો છે. લાલભાઈની પોગી ગયા. હજી તો કેટલા બધા વાહે આવે છે ગાડીઓ લઈને. પણ એનો નજારો કાંઈ એક નંબર આવે, મસ્ત દેખાય. આમી પવન સિક્કી છે, દેખાય તો આશી આશી દેખાય. હજી બીજા બધા આમાં આવે છે હાલીને. કેટલા બધા છે, બધા એક હારે જ પોગી ગયા. અમને એમ થઈ ગયું મોડું થઈ ગયું, પણ મોડું નથી થયું, બધા હારો હારે જ પોગી ગયા. ભાઈની બે તો ત્યાં પોગી ગયા, અમે હાલીને જઈએ છીએ. આ વાડી પેલા હાવ ખાલી હતી, પણ અત્યારે આંબા વાવી દીધા બધા. એમાં આંબાની વાડી આવી નાખી કે સાલા ઉખેડવાનું કાંઈ નથી, પાનેથી સાલા ઉખડે છે ભાઈ. અને આ અમારા દાદા નાગરવેલ છે. પાન આપણે પાન ખાવી ને મીઠા પાન ને એ પાનની વેલ છે. પાણી પણ કાકા સાફ સફાઈમાં લાગી ગયા. દાદાને અગરબત્તી કરો છો કે હવન કરો છો? બધું ભેગું. દાદા વાગી ન જાય કે. હા હા,
હવન તો કરવો છે હવે.
હવન કરવાનો છે. હવન હવન અને બધી હળગાઈ દીધી જેટલી હતી એટલી બધી. વરસાદ આવે છે આમ જો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. એમ આવ્યા છે Babhaniya, તમે આવો દાદાના દર્શન.
દાદાના દર તો દાદાના દર્શન તો કરી લીધા છે, હવે હજી બૈરા દર્શન કરે છે ને વરસાદ શરૂ થઈ ગયો. હવે ફટાફટ કામ પતાવે એટલે નીકળવી ભાવનગર. બીજાનો વારો આવવા દ્યો.
બીજા બધા લાગી લીધું.
લાગી લીધું, મેં પેલા દર્શન કરી લીધા દાદાની પ્રસાદી. દાદાના દર્શન તો કરી લીધા છે. એમ ખાલી ચાર જણા અહીંયા બધા, દાદા છે, કાકા અને ભાઈ, એમ ચાર જ ગયા. બીજા બધા તો હાલવા જ મળ્યા, બધા બહાર બી ગયા. વરસાદ શરૂ થઈ ગયો પાછો ધીમે ધીમે. હવે જવા દઈએ.
અમને શેરડી મળી ગઈ છે, તમારે શેરડી ખાવી તો તમે આવજો. લાઈક કરો, શેર કરો, લાઈક કરો, શેર લાઈક કરો, શેર કરો.
બોલ દિવ્યા, તાણેથી બોલ.
બોલ,
શું અમે
શેરડી ખાવી હોય તો હાલો.
અત્યારે તો એની ઊંડવી પહોંચી ગયા છે. સિચ્છર તો સિચ્છરથી પાછા ભાવનગર ગયા હતા, ભાવનગરથી પાછા સિચ્છર ગયા હતા, ત્યાંથી પાછા ઊંડવી આવ્યા. Vlog તો કાંઈ બનાવ્યો નથી ને. અત્યારે સાડા છ થઈ ગયા છે, અત્યારે ઊંડવી પહોંચ્યા છે. અત્યારે અત્યારે સુધી વરસાદ હમણાં ઝપટ બોલાવતો હતો, પછી અહીંયા રાત્રે એવું નક્કી કરી નાખ્યું અહીંયા રોકાઈ જઈએ કે
હા, બીજું હું
હમ અત્યારે વરસાદ રહી ગયો. અને અહીંયા આવતા વેતે તો ધરાક દેખાણીથી મસ્તી ની. આખો તો નાનો છે, અંદર છે મસ્તીનો. ગયો અહીંયા છે, અહીંયા છે કવડો મોટો હતો પોપટ. એક ભાગી ગયો તો પાછો આવી ગયો. આવો કયો ભાગી ગયો તો? આવડો આ ભાગી ગયો તો પાછો હાથે વહી આવ્યો ઉડીને. અત્યારે કેવા બેઠા તો કરે હે પોપરી ખાઈએ. લે આ ઝપટ બોલે
એનું ઉપર મોરપીસ છે કે
ના, એને મોરપી
તો ઉપર હું ઉપર હું છે?
પીછું ઊંચું થઈ ગયું માથામાં, બાજે હશે બે એટલે પોપારી ખાઈ બોલે.
કે મેં બધું ખાય ભાઈ.
હા, એટલે પકડે કેમ ગઈ કકડાટી બોલાવા.